નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ભાવનગર, તારીખ 9. 2 વર્ષ પૂર્વે મૂળ આણંદ જિલ્લાના બાકરોલ ગામે રહેતા અને હાલમાં ભાવનગર શહેરના હાદાનગર વિસ્તારમાં રહેતા રાક્ષસે ફક્ત 4 વર્ષ અને 10 માસની માસૂમ બાળા સાથે દુષ્કર્મ આચરતા જે તે સમયે બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ઇપિકો કલમ 376 એબી તેમજ પોકસો એક્ટ કલમ 4 અને 6 મુજબનો ગુનો નોંધાયો હતો. આ અંગેનો કેસ આજરોજ ભાવનગરના 3 જા એડિશનલ સેશન્સ જજની અદાલતમાં ચાલી જતા અદાલતે સરકારી વકીલની દલીલો, આધાર, પુરાવા, સાક્ષીઓ વગેરે ધ્યાને રાખી આરોપીને 20 વર્ષની સખ્ત કેદની સજા તેમજ ભોગ બનનારને ગુજરાત સરકારના વિકટીમ કોમ્પેન્સેશન સ્કીમ હેઠળ રૂ. 3 લાખ વળતર પેટે ચૂકવવા અદાલતે હુકમ કર્યો હતો. Reporter Firoz Selot, FK live news, Bhavnagar.